નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભૂમાફિયા ભંવરલાલ ગોઢ વિરુદ્ધ કરજણ પોલીસે ગુનો દાખલ કર્યો. વડોદરા જિલ્લાના છંછવા ગામ આવેલી જમીનમાં ભંવરલાલ ગોઢે પોતે ખેડૂત ખાતેદાર હોવાની બનાવટી સહી સિક્કાવાળું પ્રમાણપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. જેમાં કલેક્ટર દ્વારા કરાયેલી તપાસમાં આ ઠગના કૌભાંડનો પર્દાફાશ થયો હતો અને તેના વિરુદ્ધ મામલતદાર દ્વારા કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. વડોદરા શહેરના છાણી વિસ્તારમાં રહેતા ભૂમાફિયા ભંવરલાલ લક્ષ્મીનારાયણ ગોડ પોતે ખેડૂત ન હોવા છતાં છંછવા ગામની સીમમાં આવેલી બેલી મંગલભાઈ ઉર્ફે મોહમ્મદભાઈ મોજમભાઈની જમીન વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં રજિસ્ટર વેચાણ દસ્તાવેજની રાખી હતી. વર્ષ બે હજારમાં ભંવરલાલે ખાતેદાર હોવાના પુરાવા રજૂ કર્યા હતા, જેની કરજણ સર્કલ ઓફિસરે નોંધ કરી હતી. જેથી મામલતદારે ખોટા ખાતેદારના પુરાવા રજૂ કરી ભંવરલાલ ગોડની નોટિસ આપી કાર્યવાહી કરી હતી. તે દરમિયાન તેઓએ આજોડમાં ખેડૂત ખાતેદાર અને જમીન પણ ધરાવતા હતા, જે જમીન એક્સપ્રેસ વેના માટે સંપાદન થઈ હતી, જેનો એવોર્ડ પણ રજૂ કરાયો હતો. અઢાર નવેમ્બરના રોજ વિરુદ્ધ ખોટું ખેડૂત પ્રમાણપત્ર રજૂ કર્યું હોવાની કલેક્ટરમાં રજૂઆત કરાઈ હતી, જેની તપાસ મામલતદાર દ્વારા કરવામાં આવી હતી. જેમાં જાણવા મળ્યું હતું કે આજોડ ગામની જમીનમાં મહાશંકરભાઈ ઈચ્છારામ પંડ્યાનું નામ ખાતેદાર તરીકે દર્શાવ્યું હતું, જ્યારે ભંવરલાલ ગોડના નામનો કોઈ ઉલ્લેખ નથી. જેની મામલતદાર દ્વારા સુનાવણી કરાતા ગોડ દ્વારા રજૂ કરાયેલું ખેડૂત હોવાનું પ્રમાણપત્ર બનાવટી હોવાનું જાણવા મળ્યું હતું. જેથી કલેક્ટર દ્વારા દસ ડિસેમ્બરના રોજ ભંવરલાલ ગોડ વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી કરવા માટે હુકમ કર્યો હતો. જેથી કરજણ તાલુકા મામલતદાર દિનેશકુમાર ફલજીભાઈ પટેલ દ્વારા કરજણ પોલીસ સ્ટેશનમાં ભંવરલાલ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.